મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ ઉપસ્થિત છે પાટણમાં, સીધા લઈ જઈશું આપને ત્યાં.
પસાર થયું કે જે દેશો ઉપર આપણને એમ હતું કે આ દેશને કઈ તકલીફ ના પડે, આ દેશ ગમે તે પરિસ્થિતિને પહોંચી વળે, એવા દેશ પણ એમની આર્થિક તાકાત ક્યાં તો એના એ નંબર ઉપર છે અથવા તો પાછી પડી. એવા સંજોગોમાં પણ માન્ય નરેન્દ્રભાઈએ આપણું આર્થિક તાકાત ઉપર ને ઉપર લાવતા ગયા, ઉપર ને ઉપર લાવતા ગયા. દસ જ વર્ષમાં કેટલો મોટો બદલાવ આવ્યો છે, કેટલા કામો થયા છે મોટા, દરેકે દરેક સેક્ટરમાં મોટા બદલાવ સાથે આપણે આગળ વધી રહ્યા છે. દસ વર્ષની વાત આપણે જોઈ છે બધાએ. એક બે ત્રણ તમને ઉદાહરણ આપું કે આજે બે હજાર ચૌદ પહેલા પચાસ ટકા, દેશની વાત કરું છું, પચાસ ટકા ગામો સડકથી જોડાયેલા નહોતા. આજે સો એ સો ટકા ગામો સડકથી જોડાયા છે ભારત દેશ. રેલવેનું વીજળીકરણ, યાદ રાખજો, આ થોડોક આંકડો તમને મગજમાં બેસી જાય એવો આંકડો છે. ઓગણીસો સુડતાલીસ થી બે હજાર ચૌદ સુધી રેલવેનું વીજળીકરણ કેટલું કામ થયું? તો એકવીસ હજાર આઠસો ને એક કિલોમીટર. કેટલા દાયકા? સાડા છ દાયકામાં, ઓગણીસો સુડતાલીસ થી બે હજાર ચૌદ સુધી અને બે હજાર ચૌદ થી ચોવીસ સુધી કેટલું કામ થયું? આડત્રીસ હજાર છસો ને પચાસ કિલોમીટરનું કામ થયું છે, આડત્રીસ હજાર છસો પચાસ. પીએમ આવાસ યોજનાની વાત કરીએ, દરેકને ઘરનું ઘર મળે એના માટે ચાર કરોડ મકાનો આપ્યા છે અત્યાર સુધી ગરીબોને. બીજા ત્રણ કરોડ મકાન આપવાના છીએ. એસી કરોડ લોકોને પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ મફત અનાજ મળી રહ્યું છે. દેશમાં અત્યારે મેક ઇન ઇન્ડિયા અને વંદે ભારત ટ્રેન આપણે બધાએ જોઈ હશે. કેટલાય વર્ષો પછી મેક ઇન ઇન્ડિયા ટ્રેન અને એની અંદર આજે આપણે બેઠા હોય તો આપણને એમ લાગે કે હવે ફોરેન જવાની જરૂર નથી. આજે સો જેટલી ટ્રેનો બનાવી છે. પહેલા કેટલા એરપોર્ટ હતા? સાડા છ દાયકામાં ચુંબોતેર એરપોર્ટ, એટલા ને એટલા બીજા દસ જ વર્ષમાં આપણે એકસો ને અઠ્ઠાવન એરપોર્ટ સુધી પહોંચી ગયા.
આઈટીઆઈ, સાત આઈઆઈટી કરી, સાત એમ્સ હતી એની જગ્યાએ બીજી પંદર એમ્સ બનાવી, ત્રણસો નેવું યુનિવર્સિટી, ત્રણસો ઓગણીસ નવી મેડિકલ કોલેજો બનાવી, ત્રણસો ઓગણીસ નવી મેડિકલ કોલેજો. સાથે સાથે મેડિકલ સ્ટુડન્ટોની સંખ્યા પણ ડબલથી વધારે કરી છે. એકાવન હજાર ત્રણસો ને અડતાલીસ સીટો હતી અત્યાર સુધીમાં બે હજાર ચૌદ સુધી, અને બે હજાર ચૌદ થી આ ચોવીસ સુધીમાં આજે એક લાખ આઠ હજાર નવસો ને ચાલીસ મેડિકલ સીટો બને. આ દરેકે દરેક દરેકે સેક્ટરમાં સેવા અને સુશાસન બંને સાથે જ તમારે આપવું પડે અને તો જ કામ થાય. આજે દરેક જગ્યાએ ગામે ગામ હેલ્થ સેન્ટરો બનાયા છે. હજુ પણ ક્યાંક ને ક્યાંક ડોક્ટરની બૂમો આપણે જોતા હોઈએ છીએ. પણ ગુજરાતમાં પણ મેડિકલની સીટો કેટલી હતી? તો કે ભાઈ તેરસો ને પંચોતેર મેડિકલની સીટો હતી, એટલે ડોક્ટરો તેરસો ને પંચોતેર બને. તો આ જેટલા સેન્ટરો આપણા મેડિકલ વધતા જાય તો એની અંદર ડોક્ટરો કેવી રીતે મળે? તો આજે આપણા ગુજરાતમાં પણ ચાલીસ મેડિકલ કોલેજ સાથે સાત હજાર સીટો કરી છે, સાત હજાર સીટો. અને એટલે આજે દરેકે દરેક મેડિકલ સેન્ટર ઉપર તમને ડોક્ટરો મળે છે. અને હજુ એક બે વર્ષ જશે એટલે કોઈ જગ્યાએ ક્યાંય બૂમ ના રહે એવી વ્યવસ્થા ઊભી કરી છે. અને તો જ આજે કામ થાય. આજે દરેકે દરેક સેક્ટરમાં ખૂબ સારા કામ સાથે આપણે આગળ વધી રહ્યા છે. આપણે યોગાથી આયુષ્યમાનની વ્યવસ્થા માન્ય નરેન્દ્રભાઈએ કરી છે. આ યોગાથી આયુષ્યમાન એટલે કેટલી નાનો માણસ છે, જે છેવાડાનો માણસ છે, એના માટે કેટલી મોટી શાંતિ છે. આજે શાંતિથી ઘરે સૂઈ શકે છે એનું કારણ આ યોગાથી આયુષ્યમાન છે. એના કારણે આપણને કોઈ દર્દ ના થાય એના માટે આપણે યોગા કરીએ તો યોગા તો ફ્રી જ છે, પણ છતાં યોગા નથી કરી શકતા કોઈ કારણસર, ક્યાંક આપણું હેલ્થ બગડ્યું તો હેલ્થ માટેની આ આયુષ્યમાન કાર્ડની માન્ય નરેન્દ્રભાઈની આ જે સ્કીમ છે, આ યોજના છે, આ ગેરંટી છે, એ એટલી મોટી શાંતિ છે કે આજે નાનામાં નાનો માણસ એના ત્યાં જો હેલ્થ કોઈનું બગડ્યું હોય તો આ કાર્ડ લઈ અને એકલી સરકારી હોસ્પિટલ નહીં, પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ એનું હેલ્થ સારું કરાવી શકે અને એ ઘેર પાછો આવી શકે. અને ઘેર પાછા આવવાના ત્રણસો રૂપિયા સરકાર આપે. આ વ્યવસ્થા માન્ય નરેન્દ્રભાઈએ ખૂબ આખા દેશ નહીં દુનિયામાં સૌથી મોટી આ યોજના આયુષ્યમાન યોજના માન્ય નરેન્દ્રભાઈએ કરી છે. આપણે ગેરંટીની વાતો કરતા હોઈએ છીએ, ગેરંટીમાં આપણી પાસે આપણે ધંધા રોજગાર કરતા હોઈએ, આપણે મકાન લેતા જતા હોઈએ તો આપણી પાસે બધી વ્યવસ્થા હોય, કાગળિયા પૂરા હોય, સાક્ષી બે હોય, તો પણ આપણને લોન માટે બેંકવાળા થકવાડી દેતા હોય છે. તો આ નાના માણસોનું શું થાય? આ નાના માણસો માટેની વ્યવસ્થા શું? તો એના માટે માન્ય નરેન્દ્રભાઈ ગેરંટર બન્યા અને આ મુદ્રા યોજના થકી ત્રીસ લાખ કરોડ રૂપિયાની લોન આ મુદ્રા યોજના થકી આ યુવાનો અને બહેનોને આપી છે. ત્રીસ લાખ કરોડ રૂપિયાની લોન. એવી જ રીતે આ નાના ફેરિયાઓ માટે પણ પીએમ પીએમ સ્વનિધિ યોજના દસ હજાર દસ હજાર ભરી દો એટલે વીસ હજાર, વીસ હજાર ભરી દો એટલે પચાસ હજાર. કોણ ગેરંટી? કોઈ ગેરંટી નહીં, ફક્ત અને ફક્ત ગેરંટર માન્ય નરેન્દ્રભાઈ. અને નરેન્દ્રભાઈના ગેરંટીથી આજે નાના નાના ફેરિયાઓને ખૂબ મોટી લોન આપણે આપી શક્યા છીએ. હંમેશા જ્યારે જ્યારે ઇલેક્શન આવે, અહીંયાથી હમણાં બળવંતસિંહ જે કહેતા હતા એ જ વાત હું કરું છું તમને કે ભાઈ જ્યારે જ્યારે ઇલેક્શન આવે ત્યારે ક્યાંકથી ને ક્યાંકથી આ બેરોજગારીનો મુદ્દો તો આવી જ જાય, પણ બેરોજગારીમાંથી બહાર નીકળવાની વ્યવસ્થા કેવી રીતે કરવી એ કોઈ કહે નહીં. પણ આ માન્ય નરેન્દ્રભાઈએ બે હજાર ત્રણમાં આ વાઇબ્રન્ટ શરૂ કર્યું અને વાઇબ્રન્ટ થકી દેશ અને દુનિયાને ગુજરાતમાં પ્લેટફોર્મ પૂરું પાડ્યું. અને આજે આપણે આ દસમી કડી વાઇબ્રન્ટની પૂરી કરી ત્યારે ગુજરાતને શું લાભ થયો? તો કે ભાઈ આખા દુનિયાની સૌથી મોટી પાંચસો જે કંપનીઓ છે એ પાંચસો કંપનીઓમાંથી સો થી વધુ કંપનીઓ ગુજરાતમાં કામ કરે, સો થી વધારે કંપનીઓ. અને એટલે ગુજરાત આજે સૌથી વધારે નોકરી આપતું કોઈ રાજ્ય હોય તો એ ગુજરાત છે. દરેકે દરેક સેક્ટરમાં આ જ રીતે ખૂબ સારા કામો, દસ વર્ષ તો ટ્રેક રેકોર્ડ છે, સાથે સાથે આવતા પચીસ વર્ષ હવે જે તમે માન્ય નરેન્દ્રભાઈને ત્રીજી વખત બેસાડશો અને એ ત્રીજી વખત બેસાડશો ત્યારે આપણે વિકસિત ભારત તરફ જવા આગળ વધવા માટેનો રોડ મેપ પણ માન્ય નરેન્દ્રભાઈએ તૈયાર કર્યો છે. પચીસ વર્ષમાં આપણું આપણો ભારત દેશ એ વિકસિત ભારત બને અને વિકસિત ભારત બને એના માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે અત્યારથી માન્ય નરેન્દ્રભાઈએ દરેકે દરેક જેટલી સરકારી યોજનાઓ છે એ બધી જ યોજનાનો લાભ ઘેર બેઠા લોકોને આપવા માટેની વ્યવસ્થા કરી. ગામે ગામ સરકાર પહોંચી છે અને ગામે ગામ સરકાર પહોંચ્યા પછી દરેકને સરકારી જે યોજનાનો લાભ જેને મળવા પાત્ર હોય એ બધાને ઘેર બેઠા પહોંચાડ્યો છે. દરેક જણ ગામે ગામ, અહીંયાથી તમે બધા એના સાક્ષી હશો, અહીંયા તમારા ત્યાં.